નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને ગુરુવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલાં ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ચોમાસાના છેલ્લા રાઉન્ડની આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી ત્રીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં વરસાદી માહોલ રહેશે, જે બાદ ચોમાસું તબક્કાવાર વિદાય લેશે. આ આગાહીને પગલે બે દિવસથી ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે, જેમાં ગઈકાલે રાજ્યના ત્રેસઠ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં એકથી ત્રણ ઇંચ સુધીનો ગઈકાલે વરસાદ વરસ્યો છે. તેમજ હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં જે સાયક્લોન સર્ક્યુલેશન હતું તે મજબૂત બનીને હવે લો પ્રેશર એરિયા બની ગયો છે અને તેની અસર ઘણા રાજ્યોમાં વર્તાઈ રહી છે અને ગુજરાતમાં પણ ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ આજે અને આવતીકાલે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. આ બે દિવસ વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર, વડોદરા, અમદાવાદ, ખેડા અને આણંદ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. જ્યારે સૌરાષ્ટ્રના રાજકોટ, જૂનાગઢ, બોટાદ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર જિલ્લાના કેટલાય વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. તો વલસાડ, નવસારી, સુરત, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર જિલ્લાના અમુક વિસ્તારોમાં આગામી ત્રણથી ચાર દિવસમાં અતિભારે વરસાદ થઈ શકે છે. તેમજ આગામી ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન દક્ષિણ ગુજરાતના સુરત, ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, વલસાડ અને નવસારી જેવા જિલ્લાઓમાં ભારે પવન સાથે ચારથી છ ઇંચ જેટલા વરસાદ થવાની સંભાવના છે. તેમજ મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, આણંદ અને ખેડામાં મધ્યમથી ભારે વરસાદી ઝાપટા પડશે. જ્યારે છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર અને પંચમહાલ જિલ્લાઓમાં બેથી ત્રણ ઇંચ જેટલા વરસાદ થવાની સંભાવના છે. તેમજ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી જિલ્લામાં બેથી ચાર ઇંચ જેટલો વરસાદ થવાની સંભાવના છે. જ્યારે સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લામાં એકથી ચાર ઇંચ જેટલા વરસાદ થવાની સંભાવના છે. બોટાદ, સુરેન્દ્રનગર, દ્વારકા, જામનગર, પોરબંદર અને રાજકોટ જિલ્લાના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. તેમજ આગામી ચાર દિવસ ગુજરાતના આઠ જિલ્લાઓમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તો અન્ય જિલ્લાઓમાં યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે.
તેમજ આજે સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર અને દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલીના છૂટા છવાયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ગીર સોમનાથ, દીવ, બોટાદ, અમદાવાદ, આણંદ, વડોદરા, ભરૂચ અને નર્મદા, છોટાઉદેપુરના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો આજે અમદાવાદમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Khedut Utsav ચેનલ.